વડોદરા જિલ્લાના સાવલી તાલુકા પાસે પોલીસ પ્રજાનો મિત્ર છેની યુક્તિને સાર્થક કરતા આવનારા ઉત્તરાયણના પર્વ પર બાઇક પર મુસાફરી કરતા બાઇક ચાલકોની સુરક્ષાને ધ્યાને રાખી બાઇક ચાલકોને માર્ગ ઉપર ઉત્તરાયણના પર્વે પતંગના દોરાથી હાથ, ગળા કે અન્ય ભાગે ઈજા ન થાય તે હેતુથી બાઇક રોકી સેફ્ટી ગાર્ડ સળિયા લગાવી સુરક્ષિત કરાયા હતા. જિલ્લા ગ્રામ્ય પોલીસ અધિક્ષક, નાયબ અધિક્ષક, સાવલી પોલીસ મથકના પીએસઆઈ એ એમ કામડિયાની સૂચનાથી આગામી ઉત્તરાયણ પર્વે સુરક્ષા સેતુ અંતર્ગત સાવલી ટ્રાફિક પોલીસ દ્વારા સાવલી નગરના અનેક વિસ્તાર અને ચોકડીઓ પર કેમ્પ લગાવી નાગરિક સુરક્ષા હેતુ પતંગના તહેવારે માર્ગ ઉપર આવતા પતંગના ધારદાર દોરાઓથી ગળા, હાથ કે અન્ય ઈજાથી સુરક્ષા કાજે માર્ગ ઉપર પસાર થતા બાઇક ચાલકોને રોકી લોખંડના સળિયાવાળો સેફ્ટી ગાર્ડ લગાવી બાઇક ચાલકોને સુરક્ષિત કર્યા હતા. આમ સાવલી પોલીસની ઉત્કૃષ્ટ કામગીરી જોવા મળી આવી હતી. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.